શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અઢાર, મોક્ષ સંન્યાસ યોગ, શ્લોક એકવીસ બાવીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક એકવીસ.
પૃથક્ત્વેન તુ યજ્ઞાનમ નાનાભાવાન પૃથગ્વિધાન વેત્તિ સર્વેષુ ભૂતેષુ તજ્જ્ઞાનમ વિદ્ધિ રાજસમ.
અર્થાત પરંતુ જે જ્ઞાન સકળ ભૂતોમાં જુદી જુદી જાતના અનેક ભાવોને જુદા જુદા સ્વરૂપે જાણે છે, એ જ્ઞાનને તું રાજસ જાણ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને રાજસ જ્ઞાન માટે કહી રહ્યા છે કે જે જ્ઞાન બધા લોકોમાં અનેક જુદા જુદા ભાવ સ્વરૂપે છે, એ જ્ઞાન રાજસ જ્ઞાન છે. શ્લોક બાવીસ.
યત્તુ કૃત્સ્નવદેસ્મિન કાર્યે સક્તમહેતુકમ અતત્વાર્થવદલ્પં ચ તત્તામસમુદાહૃતમ.
અર્થાત અને વળી જે જ્ઞાન એકલા કાયરૂપ શરીરમાં જ સંપૂર્ણની જેમ આસક્ત રહેનારું છે તથા જે યુક્તિ વિનાનું, તાત્વિક અર્થથી રહિત તેમજ તુચ્છ છે, તે તામસ કહેવાયું છે. તો જે જ્ઞાન છે એ માત્ર શરીરમાં આસક્ત છે, યુક્તિ વિનાનું, તાત્વિક અર્થ રહિત છે અને તુચ્છ છે, એ તામસ જ્ઞાન કહેવાયું છે. જય શ્રી કૃષ્ણ.